એક વાત કહું ટીના?
હા, બોલો ને.
આપણા લગ્નના 12 વર્ષ થયા તો પણ તું કેટલી સુંદર લાગે છે.
શું વાત છે, આજે તમે મારા વખાણ કરો છો?
ટીના, તારી સુંદરતાનું રાજ શું છે એ તો જણાવ.
હું મારા શરીરને મેન્ટેન રાખું છું એ જ, બીજું શું?
ટીના, મને તો એવું લાગે છે ને કે હમણાં જ આપણા લગ્ન થયા.
બસ હા, હવે મસ્કા મારવાનું બંધ કરો.
ના ના, મસ્કા નથી મારતો. મારી પત્ની આટલી સુંદર હોય તો વખાણ તો કરવા જ પડે ને.
બસ કીધું ને હવે મેં તમને, મારે મારી ફ્રેન્ડ સાથે કિટી પાર્ટીમાં જવાનું છે, મને જવાનું મોડું થાય છે. હતો તમે અહીંયાથી છોડો મને, મને મોડું થાય છે.
Hi mom.
Good bye my dear son. અને હા, હોમવર્ક ટાઈમ પર કરી દેજે.
Okay mom.
By.
આ તમે બંને મા દીકરા અંગ્રેજીમાં શું વાત કરો છો? કંઈક ગુજરાતીમાં બોલો તો મને કંઈ સમજણ પડે.
પપ્પા, મા દીકરાની વાતોમાં કંઈ જ ખબર નહીં પડે, તમે મોજ કરો ને. અને મારે કંપનીમાં જવાનું મોડું થાય છે એટલે હું ઓફિસ જાઉં છું.
પપ્પા, હું મારી ફ્રેન્ડની સાથે કિટી પાર્ટીમાં જાઉં છું.
પણ બાબુ બેટા, તમારો પ્રોગ્રામ આજે આખા દિવસનો હશે ને?
હા પપ્પા, મને આવતા મોડું થઈ જશે. આજે તમારું જમવાનું ઓનલાઈન મંગાવી દેજો, હું સાંજે આવીશ.
શું વાત છે એના એ જમવાના બહારથી તો મારા માટે પીઝા જરૂર મંગાવ.
બહુ બેટા, મહિનાના 30 દિવસમાં 15 દિવસ ઓનલાઈન મંગાવવા આપીએ છીએ. ઘરની રસોઈનો સ્વાદ સાવ ભૂલાઈ રહ્યો છે.
પપ્પા, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી, હું જાઉં છું.
બહુ બેટા, એક મિનિટ ઉભા રહો.
તમે આ ટૂંકા ટૂંકા વસ્ત્ર પહેરીને બહાર જાઓ છો ને, એ આપણા ઘરની મર્યાદા હોય છે. પણ મર્યાદામાં રહો ને તો સર, આ આપણા ઘરના સંસ્કાર નથી.
પપ્પા, પહેલાની વહુ સાડી પહેરતી હતી ને એટલે પગથી લઈને માથા સુધી ઢંકાયેલી રહેતી હતી. હવે આ મોડર્ન જમાનો છે, સમજ્યા sasur?
આ વાત તમને હમણાં અહીં સમજાય, સમય આવશે ને ત્યારે મને સમજાશે.
કેયુર, આજે હું બહુ થાકી ગઈ છું.
બોલ ને ડાર્લિંગ, તારી શું સેવા કરું?
કેયુર, આજે મારો પગ બહુ જ દુખે છે. કીટી પાર્ટીમાં હું એટલી થાકી ગઈ છું. પ્લીઝ કેયુર, પ્લીઝ મારો પગ દબાઈ આપો ને.
ટીના ડાર્લિંગ, પગની સાથે સાથે તારું ગળું પણ દબાઈ આપું?
કેયુર, મને લાગે છે કે તમે મને પ્રેમ નથી કરતા. મારા સિવાય પણ બીજી કોઈ છે તમારા જીવનમાં?
હું આવું પૂછ્યું છે?
તમે મારું ગળું દબાવવાની વાત કરી ને એટલે.
ટીના, હું તો મજાક કરું છું તારો થાક ઉતારવા માટે.
મારો થાક એમને નહીં ઉતરે. તમે છાના મને મારા પગ દબાવો છો કે નહીં તો?
ડાર્લિંગ, તારા સેન્ડલ કાઢી આપું?
હા કેયુર, પ્લીઝ. પ્રિન્સ બેટા, તું હજુ તૈયાર નથી થયો? તને સ્કૂલે જવાનું મોડું થશે.
અરે મમ્મી, આજે સન્ડે છે. સન્ડે ના દિવસે તો સ્કૂલે ન જવાનું હોય, મજા કરવાની હોય.
ટીના, તું ફેશનમાં એટલી બધી મશગુલ થઈ ગઈ છે ને કે તને આજે કયો વાર છે ને એ પણ નથી ખબર.
બસ કેયુર, તમે તો ચૂપચાપ જ બેસી રહેજો, તમારે તો કંઈ બોલવાની જરૂર જ નથી.
મને રોજ રોજ કહેવું ગમતું નથી. તમે ગમે તેવા ટૂંકા વસ્ત્રો પહેરીને બહાર જાઓ છો ને.
પપ્પાની વાત એકદમ સાચી છે. તું સાડી પહેરતી હોય તો.
મારી હાથે માથાકૂટ કરવાનું રહેવા દો, મારે સાડી નથી પહેરવી, મને સાડી પહેરવાની નથી ગમતી.
વહુ બેટા, પૂરા કપડાં પહેરવા એ આપણા ઘરની મર્યાદા છે અને એ તમારી ફરજમાં પણ આવે છે અને એ તમારે સંપૂર્ણપણે નિભાવે છે.
પપ્પા, તમે કયા જમાનાની વાત કરો છો? અરે સમયની સાથે આપણે ચાલવું પડે, નહીં તો સમય આપણો મજાક ઉડાવે, મજાક.
કેમ બેટા, આપણે કોની સાથે વાત કરી રહ્યા છીએ? વહુને જ્યારે એના પર વીતશે ને ત્યારે એને ખબર પડશે.
દાદા, મને ફોની મારે ગેમ રમવી છે.
અરે બેટા, ફોનમાં ગેમ નહીં રમાય, બહાર રમવા જવાનું તારા મિત્ર જોડે.
હેલો બેટા.
મમ્મી, તમે બહાર જાઓ છો? મારે પણ તમારી સાથે આવવું.
અરે વહુ બેટા, આટલા બધા તૈયાર થઈને કઈ બાજુ? અને કેવું તું પણ સાથે જાય છે?
ના પપ્પા, હું તો મારી કંપનીમાં જાઉં છું. અને હા ટીના, તું આટલી બધી તૈયાર થઈને ક્યાં જાય?
કેયુર, હું બ્યુટી પાર્લરમાં જાઉં છું.
તું આટલી સુંદર તૈયાર તો થયેલી છે, તો પછી બ્યુટી પાર્લરમાં શું કામ જાય છે?
વહુ બેટા, હું તમને સમજાવી સમજાવીને થાકી ગયો છું. આ રોશની કચકચ હવે નથી સારી લાગતી. તમે થોડું માપમાં રહો ને તો સારું.
પપ્પા, હું જ્યારે પણ બહાર જાઉં ત્યારે તમે કચકચ કરતા હોવ છો. આમ રોજ કચકચ કરવી તમારે જરૂરી છે?
ટીના, પપ્પા કચકચ નથી કરતા, તને સમજાવી રહ્યા છે.
હું ભલે આવા કપડાં પહેરીને બહાર જાઉં, પણ બહાર કોઈની એવી હિંમત નથી કે મારી સામે આંખ ઉઠાવીને જોઈ શકે. જોઈ તો ખરી, એને ખબર પાડી દઉં.
સાચી વાત છે તારી, તારી સામે કોઈ નહીં જોવે એ વાતની મને ખબર છે, પણ આ વાતની તને ખબર પડી જાય ને તો સારું.
કેયુર, હમણાંથી તમને મારી સામે બોલવાની બહુ હિંમત આવી ગઈ છે. પહેલાં તો તમે આ બધું ચૂપચાપ સહન કરતા હતા ને?
ભલે હું પહેલાં બધું સહન કરતો હતો, હવે તો આપણો છોકરો પણ મોટો થઈ ગયો છે, હવે આ બધું સારું ના લાગે ટીના.
અરે વહુ બેટા, મને તો તમારી સામે જોઈને વાત કરવાની પણ શરમ લાગે છે.
તો મારી સામે જોવાનું બંધ કરી દો.
તમારી સાથે તો વાત જ કરવી બેકાર છે. તમે મારા વહુ નહીં, દીકરી સમાન છો ને, એટલે ફિકર થાય છે.
હું જાઉં છું, મારે તમારી કોઈ બકવાસ સાંભળવી નથી.
પપ્પા, હું પણ કંપનીમાં જાઉં.
બેટા, તું કેમ આજે જલ્દી ઘરે આવી ગયો?
પપ્પા, કંપનીમાં કામ વહેલું પૂરું થઈ ગયું તો વહેલો ઘરે આવતો રહ્યો.
પપ્પા, તમે ઓફિસેથી વહેલા આવી ગયા, ચાલો નહીં આપણે પિક્ચર જોવા જઈએ.
ના પ્રિન્સ બેટા, આજે નહીં, આપણે ફરીથી જોવા જઈશું. અરે તું કેમ રડતી રડતી આવી? શું થયું?
અરે વહુ બેટા, કાંઈ બોલશો કે નહીં? શું થયું છે?
અરે કંઈક કહીશ તો ખરા, શું થયું?
મમ્મી, તને શું થયું? બોલ નહીં, તું કેમ રડે છે?
અરે તું રડવાનું બંધ કર, લે આ રૂમાલ અને મોઢું સાફ કર અને કે શું થયું?
હું બ્યુટી પાર્લરથી ઘરે આવતી હતી તો ત્રણ વ્યક્તિએ મારો પીછો કર્યો અને મારી છેડતી કરી.
ચાલ મારી સાથે, બતાવ મને બદમાશો કોણ છે.
હા, ચાલો તમે પણ મારી સાથે, અને એ બદમાશોને એવો મેથી પાક આપજો, એ લોકોને પણ ખબર પડે કે કોઈની વહુની છેડતી કેવી રીતે થાય.
ચલો.
એક મિનિટ બેટા, બેસ.
હા પપ્પા.
બેટા, એમાં પેલા બદમાશોનો વાંક નથી. આપણે આપણી સભ્યતા ભૂલી ગયા છે, પછી એ લોકોનો શું વાંક કાઢવાનો? મોકાનો ફાયદો ઉઠાવી જ જાય ને. તમે તમારી સંસ્કૃતિ ભૂલી જાઓ, તમે તમારી મર્યાદા ઓળંગી જાઓ તો પછી શું થાય? આવું જ થાય ને. અમે તમને અનેક વાર ચેતવ્યા, પણ તમે એકવાર અમારી વાત નહીં માની અને એકવાર આવું થવાનું જ હતું.
પપ્પા, હું સપનું તો નથી જોતો ને?
બેટા, આ કોણ છે? તું ઓળખે છે ને?
પપ્પા, દાદા, હું આ શું જોઉં છું?
કેયુર, તમે સપનું નથી જોતા, હું તમારી પત્ની જ છું. પપ્પા, હું પણ તમારી વહુ બેટા ટીના જ છું. અને પ્રિન્સ બેટા, હું તારી મમ્મી જ છું.
હવે તમે સંપૂર્ણ ભારતીય નારી લાગો છો અને આ સાડી એ સ્ત્રીની ઓળખ છે.
પપ્પા, તમારી વાત સાચી છે, ટીના સાડીમાં ખૂબ જ સુંદર લાગે.
તો પછી પપ્પા, પહેલા હું તમારા દીકરાની વહુ નથી લાગતી?
પહેલાં તમે ફેશનવાળા વહુ હતા.
પપ્પા, આ મારી મમ્મી જ છે ને?
હા પ્રિન્સ બેટા, આ તારા મમ્મી જ છે. અને પપ્પા, હવે આ મારી પત્ની જ છે.
શું vahu બેટા, હવે મને તમારા પર ગર્વ થાય છે કે તમે મારા ઘરના લક્ષ્મી છો અને મારા દીકરાના પત્ની છો.
પપ્પા, નારીના કેટલા રૂપ હોય છે? એ શક્તિ પણ છે અને જગદંબા પણ છે અને સરસ્વતી પણ છે અને મા પણ છે. એક પત્ની છે, એક છોકરી છે. હવે મને તારા પર ગર્વ છે કે તું મારી પત્ની છે.